ક્રાઇમ ઇન્ટરનેશનલ ડાયરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લખતર મામલતદાર કચેરીમાં મુખ્યમંત્રી તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા પંચાયત, નર્મદા પાણી પુરવઠા વિભાગને લગતા પ્રશ્ન રજૂ કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં સરકાર 20 વર્ષ પહેલા આમ જનતાના ખોટા રૂપિયા ન બગડે, લોકોના પ્રશ્નોનું નિરાકરણ મામલતદાર કચેરી, કલેક્ટર કચેરીમાં આવી જાય તે માટે મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એમ ત્રિસ્તરીય કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં અરજદારે દર મહિનાની 10 તારીખ સુધીમાં પોતાના પ્રશ્નો લેખિતમાં રજૂઆત કરવાની હોય છે. દર મહિનાના ચોથા બુધવારે આ કાર્યક્રમ યોજાય છે. પ્રશ્નને લગતી કચેરીને પ્રશ્નના જવાબ બે નકલમાં મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, મુખ્યમંત્રી કચેરીમાં મોકલાવે. જ્યારે મુખ્યમંત્રી કાર્યક્રમમાં કાર્યક્રમ યોજાય ત્યારે પ્રશ્નને લગતી કચેરીના વડાને મુખ્યમંત્રી કાર્યક્રમ યોજાયો હોય તે કચેરીમાં ઉપસ્થિત રહેવાનું હોય છે. આજે લખતર મામલતદાર કચેરીમાં મુખ્યમંત્રી તાલુકા ફરિયાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે નર્મદા પાણી પુરવઠા તાલુકા પંચાયતના પ્રશ્ન રજૂ કરવામાં આવ્યા હતા. પાંચેય પ્રશ્નમાં સમય મર્યાદા આપી અરજદાર તરફી પ્રશ્નના ઉકેલ લાવી આપવામાં આવ્યા હતા. રિપોર્ટર વિજય જોશી, લખતર.